અરે ધોમ આવ્યું હો બાપુ.
ઉતાવળીનો છે ને કનુભાઈને જોઈ ને ઓલા ઘર, એનું ઘર ઓલી બાજુની છે, અહીંયા અડી ગયું પાણી. કા કનુભાઈ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. ને બ્લોગ બનાવવાની કાંઈ ઈચ્છા નહોતી, પણ મેં કીધું કે હવે ભાઈ આ વરસાદ આજ અમારા ગામમાં એટલો પડ્યો ને કે એને વાત જવા જો એટલો વરસાદ પડ્યો છે. અહીંયા હું દુકાને ઊભો તો પાણી તો અહીંયા સુધી પોગી ગયું, તો એટલું પાણી આવ્યું. કેમ કનુભાઈ, પાણી કેમ આવ્યું?
પાણી એમ આવ્યું.
હે એમ આવ્યું ને? કેટલું આવ્યું?
લાટ આવ્યું.
ઉતાવળીમાંથી પાણી અહીંયા બધું આવી ગયું. કાં કનુભાઈ, આ પાણી ઉતાવળીનું છે ને? કનુભાઈને જોઈ ને ઓલા ઘર, એનું ઘર ઓલી બાજુની છે, અહીંયા અડી ગયું પાણી. કાં કનુભાઈ, પાણી તો જો કેટલું બધું આવ્યું. નકર મારે બ્લોગ બનાવવાનો જ નહોતો અત્યારે, પણ મેં કીધું પાણી આવ્યું છે તો તમને બધાને બતાવી દઉં. આમ જો પાણી કેટલું છે રોડે, ઊભા રોડે. આપણે આગળ જઈને તમને બતાવું કેટલું પાણી થાય. કા કનુભાઈ, જોરદાર પાણી આવી ગયેલું છે. અને હવે કપડાં પલ્લે એટલે હું કાંઈ જાતો નથી, પણ હવે વરસાદ રહી ગયો છે એટલે આગળ જઈ અને જોઈએ કેટલું પાણી એને બતાવી. જવું ને કનુભાઈ, આપણે વરસાદ રહ્યો એટલે જઈ ને?
જાય જાય.
હા એમ જઈ જઈ. એટલો વરસાદ અને પાણી આવ્યું ને કે એક સાઈડના પતરા નાખવાના હતા બાકી, તો એ તમને બતાવું. હા, આવડો ખુલ્લું કર્યું અને એક સાઈડ નખાઈ ગયા તો આ પાણીનો આખો ભરાઈ ગયું છે. જાણે તે સ્વિમિંગ પુલ કેવો થઈ ગયો નાહવાનું, એવું ભરાઈ ગયું. ને બધો ઢાળ એકેય બાજુ નથી એટલે પાણી વધારે ભરાણું છે. હવે એમાં એવું છે, કામ કરવું પડશે. હા, લઈ લઉં ને ઈંટ ને એવું તો પાણી આમ બહાર વ્યૂ જાય, નકર તો આ પાણી બધું વજન થાય એના માટે. એટલે જો પાણી જવા મળ્યું બધું, કેમ કે અહીં સાઈડથી ક્યાંય જવાય એવું છે નહીં, ઢાળ હજી પાડ્યો નથી, લાદીનું બધું બાકી છે એટલે તો પાણી તો બધું બહાર કાઢવું પડશે. ધાબા પર વજન થાય ખોટો. હવે કેટલું પાણી જાય, પાણી દુનિયાનું એવું છે. હા, તમને બધું બતાવો, આખું ભરાઈ ગયું છે બધું. આમ જો નજારો જો ખાલી એકવાર તમે કુદરતી નજારાનો અનુભવ કરો ને તો અત્યારે થાય એવો છે. કોઈ દેખાતું નથી અને સારે બધું જોવો તો પાણી ને વાદળા ને એક નંબર બધું ભરાઈ ગયું છે. અહીંયા પાણી ભરાઈ ગયું મારે. પવન એવો આવે છે ને પાણી એવું આવી ગયું ને પાણી ભરાય એવું ગયું ઘરે અહીંયા મારે કે તમને હું વાત કરું એવું છે ભાઈ. તો એ પાણી મારે કાઢવું પડશે, નકર બધું ભરાઈ જાય ને તો વજન થાય. તો વરસાદ આવે છે એટલે ફોન આવે છે ને ઘડીક સાઈડમાં મૂકી દો, નકર પલળશે હવે પાછો એટલે. ને ફોનમાં કોથળી બોથળી નથી નાખી, એમનો ખુલ્લો છે. તો હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ બને રહો બ્લોગમાં. અમારા રાકા પાણી જોઈને આવે છે ઓલી પાસે. કાકા, કેવું પાણી આવ્યું?
અરે ધોમ આવ્યું હો બાપુ.
ઉતાવળે કેવી આવી?
અરે ધોમ, તમે વાત ના પૂછાય એવી ઉતાવળી આવી.
કેટલું પાણી આવે કા?
હા
ઉપર વાળા પણ ડેમ આખો છલકાઈ ગયો હતો, ડેમ આખો ભરાઈ ગયો છે.
હા.
જો ભાઈ કેટલું પાણી આવ્યું, બધાના રિવ્યુ જોવો કેવા આવે છે એમ. હું જોવા જાઉં છું.
ડેમ ઉપરથી પાણી જાય ને અને આ ઉપરનો નજારો પણ અહીંયા સુધી જઈએ કેમ નથી, એટલે અમે અહીંયા ઊભા ને અહીંથી નાળા ઉપરથી પાણી કેટલું બધું જાય અને આમ ઉપર જો તો ધોમ જાય છે. સખત સવારના નહીં, એમ તો રાતના 3 વાગ્યાથી પડે છે અને અત્યારે 6 વાગી ગયા ભાઈ, તોય હજી વરસાદનો રહેવાનો બંધ થવાનો કોઈ ઠેકાણો છે નહીં. ને આપણે દુકાનમાં અને જો પાણી હજી મારી દુકાનેથી અહીંથી હજી બંધ નથી થયું. તો અત્યારે તો હું બપોર જમવા ગયો તો ગાડી લેતા આવ્યો. પાણી તો હજી કેટલું રસ્તામાં અહીંયા દુકાને સુધી આવી ગયું, પગથિયે, નકર અહીંયા પાણી કોઈ દી ન ભોગે. ઘરે જતો તો મારે જવું હતું ચા પીવા 4 વાગે ને મારો ટાઈમ થઈ ગયો. તો આ છત્રી ધરી થોડો મોટો સતરો ખોલ્યો ને તો કાકડો થઈ ગયો. હું તો આની વગર તો ઘરે કેમ જવું, ચા પીવા જવું, ગાડી છે, ગાડીમાં એમ તો પલ્લી ને છત્રીમાં કાકડો થઈ જાય, કેમ કે વરસાદ છે ને પવન એટલો છે ને પાણી તો હજી કેટલું જાય ચારે બાજુ. ચારે બાજુ જોવો ને તો પાણી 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 એટલું આ બધું ભરાઈ ગયું પાણી પાણીમાં. આમાં હલાય એવું નથી, આમાં એટલે સુધી પાણી છે ને એટલું પાણી છે અહીંયા. આમાં છે એમાં હવે આમાં જાવું તો જાવું ક્યાં એવું છે, પાણી કઈ વરસાદ બંધ નથી થતો. અને ભાઈ મારે જવું 4 વાગી ગયા હતા ને તો ચા પીવા નહોતો કે મને ચા વગર માથું દુખે ને એટલે એવા હલવાઈ ગયા ને કે એની કોઈ સીમા નથી. અને ચા નહીં પીવે ને ક્યાં સુધી મજા નહીં આવે. પણ કાંઈ વાંધો નહીં, હવે તો જોઈએ જો રે તો ઠીક છે, નકર તો 6 વાગ્યા તો બેઠા છીએ અહીંયા અને વાટ જોઈ રે તો આપણે ઘરે જઈએ ને ચા પાણી પીએ, બરોબર? તો કન્ટિન્યુ ફૂલ બ્લોગ બન્યા રહેજો. અને આજે તો આપણો બ્લોગ આમાં ને આમાં જ છે, ઘરેથી દુકાને ને દુકાનેથી ઘરે ને દુકાનમાં ને દુકાનમાં. પણ વરસાદ પડ્યો છે ધોધમાર. તમારા ગામમાં કેટલો પડ્યો મને કોમેન્ટમાં કહી દેજો. તો કાલે પછી વરસાદ એટલો હતો ને અને અંધારું થઈ ગયું, પછી કાલે બ્લોગનું એન્ડિંગ નહોતો કર્યો. તો આજે હવે અત્યારે 1 વાગે 1:30 વાગે જમવા જાઉં છું. અને તમે જો આ અત્યારનો માહોલ કેવો છે, કેટલા ગાવડા ને માલઢોર બધા ઊભા રહી ગયા વરસાદના, હેરાન થાય બિચારા. શું કરે આમ વરસાદના હેરાન તો આપણે થાય. તો હું તમને આજ બતાવું કે કાલે કેટલું પાણી આવ્યું હતું ને ક્યાં સુધી આવ્યું હતું અને કેટલું બધું નુકસાની થઈ, તમને આગળ બતાવું. જો આ સાઈડમાં બધે જો પાણી કાલે અહીંયા સુધી આવેલું હતું. આ ઉતાવળીનું પાણી કહેવાય. પેલી સાઈડમાં નાળું છે ને, સાઈડમાંથી હોરાઈ ગયું છે, મતલબ પાણી આવ્યું એટલે બધું ગાળ હતો બધો વીયો ગયો છે. તો આગળ બતાવું તમને, તો આગળ દેખાય અહીંયા તમને બતાવું હમણાં આગળ. તો મેં કીધું હાલને જમવા જતો હતો, 1:30 અમે વાગી ગયા હતા. ઘરે જઈને હું કહું અમે બ્લોગ કાલે એન્ડિંગ કર્યો નહોતો, તો અત્યારે એન્ડિંગ કરી નાખશું આપણે અને જમતો આવું અને તમને બતાવી દઉં. જો આ પાણી આખું નાળો છે ને બધું તૂટી ગયું, આ સાઈડનું પાણી નાળો આખો જો આવડો મોટો ગાળો પાડી દીધો. ઝૂમ કરીને બતાવું, ઝૂમ કરવાની જરૂર નથી, પણ આખો ગાળો પાડી દીધો. બધું પાણી ઉતાળ્યું તો અહીંથી અહીંયા બધું નીકળે, બધું આખું ભરાઈ ગયું છે અને આખો ગાળો પાડી દીધો. અને ઓલો ડેમ માથેથી પાણી જતું હતું અલગ હો પાછું. તો આવું બધું હતું, કાંઈ વાંધો નહીં. હાલો હવે અત્યારે જમીએ ફટાફટ, પછી આપણે બ્લોગ એન્ડિંગ કરી નાખશું. પણ અહીં તો બધો કાપ જમા થઈ ગયો, ગારો હલવામાં નથી અત્યારે કહેવાય એવો. પવન આજે પાછું બહુ છે અને હજી પાછી અત્યારે આગાહી તો છે તે 24 કલાકની, ગારો ગારો છે બધું. હાલો ફટાફટ જમી આવીએ આપણે, તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો.
તો હજી જમવાનું તો બાકી છે. મેં તો જમીન પછી વિડીયો બનાવતો, પછી જમવાનું થાય છે તો હું કાંઈ નહીં, પહેલાં વિડીયો બનાવું. તો કાલે વરસાદ એવો આવ્યો તો મેં તમને કાલે પાણી બતાવ્યું ને, બધું પાણી પછી કાઢ્યું સવારમાં ભાઈ અને બધું સાફ કરી નાખ્યું કે પાણી ધોમ ભેગું થઈ ગયું હતું. અને અહીંયા પાણી જો ને, આ તો વાસટનું પાણી છે, લાદીમાં નકરી તો નાખવું પડે, કે લાદી નાખી એટલે તરત જ પાણી તો નાખવું પડે. પવન અત્યારે બહુ છે. તો હવે ફટાફટ જમી આવું, એકાદ રીલ શૂટ કરી લઉં મસ્તીનું. લોકેશન જો, વાતાવરણ અત્યારે બહુ સરસ મજાનું છે. અને બ્લોગનું એન્ડિંગ એ પછી હવે હાથના કરી નાખશું, બરોબર? અને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ તો કરતા જ જાજો ભાઈ.